નમસ્તે મિત્રો, તમે જુઓ છો RGS 1 kids news channel, જ્યાં છે બાળકો માટે મજેદાર સમાચાર. અહીં તમને મળશે જ્ઞાન સાથે મજા, નવી ખબર સાથે નવી મજા. ચાલો તો શરૂ કરીએ આજના સમાચાર બાળકોની મીઠી દુનિયાથી. આજે 19મી સપ્ટેમ્બર 2025. આજના મુખ્ય સમાચાર. ગરબાના મેદાનમાં વોચ ટાવર, ફરજિયાત સીસીટીવી હોવા જોઈએ. સિક્યુરિટીની સંખ્યા વધારવી પડશે. ઓનલાઈન ગેમિંગનો કાયદો 1 ઓક્ટોબરથી લાગુ થશે. ઉત્તરાખંડમાં હજુ પણ ભેજવાળા વાદળો છે. લાઇટના થાંભલામાં વાયર ખુલ્લા હશે તો કોન્ટ્રાક્ટરને 50,000 દંડ થશે. અમરાઈવાડીમાં 150 જેટલા વૃક્ષ રોપવામાં આવ્યા. જો ડાયટ પ્લાનનું ધ્યાન નહીં રાખો તો વજન વધી શકે છે. વેપારીઓને તેલથી ક્વોલિટી માપવા મશીન વસાવવું પડશે. મીઠાઈના બોક્સ પર સ્વચ્છતા સ્ટીકર લગાડવામાં આવશે. દાહોદની નકલી જસ સુરતથી ઝડપાયો. સારું સાંભળનારા અને સારું બોલનારા બનવાનો પ્રયાસ કરો. દુનિયામાં સૌથી વધુ ભાષા બોલનારા દેશનો ભારતનો ચોથો નંબર છે. જીએસટીના ઘટાડાથી દર મહિને શહેરોમાં માથાદીઠ ખર્ચ ઓછો થશે. એઆઈ આવવાથી નોકરીઓમાં અસર થશે. બેડમિન્ટનમાં જાન્યુઆરી બાદ પ્રથમવાર સિંધુ અંતિમ આઠમાં. ક્રિકેટમાં આજે ભારત પ્રથમવાર ઓમાન સામે ટકરાયો. ઇઝરાયલ એ 3 દિવસમાં ગાઝામાં 150 હુમલા કર્યા. આજના હવામાન સમાચાર. આજે અમદાવાદનું મહત્તમ તાપમાન 32 ડિગ્રી સેલ્સિયસ રહેશે અને લઘુત્તમ તાપમાન 26 અંશ રહેવાની શક્યતા. Thank you very much. ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આવતીકાલે ફરીથી મળીશું. Bye bye.